દલડું મારું તાલ કે હમર દર્શન તારે.
આવેથી વણ્યો રે માડી તારો ભેડિયો.
અમે છે ને અત્યારે અહીંયા બીચ છે, તો મહેર સમાજ છે Leicester માં, ત્યાં આવ્યા છે. તો આ બધો મહેર સમાજ જે Leicester ની અંદર સમાજ છે મહેરનો, એ બહુ મોટી વિશાળ જગ્યા છે, જોવો છો તમે. અને પછી અહીંયા ઉપર મંદિર છે, તો અમે જાહું મંદિરે હવે.
અરે રામા કહું કે રામદેવ, અરે હીરા કહું કે લાલ, એ જી જે નરને રામા પીર ભેટિયાજી, ઈ નર તો થઈ ગયા ન્યાલ. આપણે ઈસમો લગાવવાનું છે. એવા ધૂપને રે ધુવારે વેલા આવજો, એવા ધૂપને રે ધુવારે વેલા આવજો, એવા આરતીને ટાણે વેલા આવજો, એવા આરતીને ટાણે વેલા એવા પિતા અજમલજી કા ઘર મોકલે. એ વીરમદેતા જુએ તમારી વાટડે રણુજાના આરતીને ટાણે વેલા આવજો. એવી ડાલી બાઈ દિલાસા મોકલે, આરતીને ટાણે આવજો, એવા ધૂપને રે ધુવાડે વેલા આવજો, એવા ભાટી રે હરજીને કથા માત કી, પુતિયાય માત કી. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
ઓળખે બધા પ્રતાપભાઈને. તો તો પ્રતાપભાઈ આવી ગયા અમારે ખાસ, તો બીજમાં આવ્યા છે, બધા બીજમાં ભેગા થયા, ભજન કીર્તન કર્યું ઇંગ્લેન્ડમાં પણ બધા.
હાલો બેનો, હવે આપણે શ્રીરામ કરવું છે થોડીક વાર.
તો આવો તમે બધા પણ. જો અમે ઇંગ્લેન્ડમાં પણ હે ને ભજન ને પાઠ ને થાય, બધા લાભ લઈ શકે.
અને બધાય બોલાવજો, ના બોલાવો તો વાતો ના જય રઘુનંદન જય સિયા રામ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બોલે રામદેવજી મહારાજ કી, લીરબાઈ માત કી, પુતિયાઈ માત કી. આ બાજુ એક ને આ બાજુ એક, પણ આ એક પારો છે જે સહેલો, એમાં બે હોય, આ બાજુ નહીં હોય ને આ બાજુ નહીં હોય. એને આને શું શું કહેવાય?
એ અમે હે ઈ.
મેર. હે, આ આ મેર.
એ અમે હે ઈ.
સમજ્યા? આ વાત મેં સારી હક બરાબર નારાયણ સ્વામી પાસેથી સાંભળી હતી. એટલે નાભા ભગત હતા, નાભા ભગત, એણે ભક્તમાળ રચ્યું. ભક્તમાળ, તો ભક્તમાળ રચ્યું, માળા તા બનાવી, પણ આ કેને બનાવવું એ મૂંઝવણમાં હતા. એટલે એની મોટા મોટા સંતોને આમંત્રિત કર્યા. દેહમાં મને ખબર નથી, અહીંયા આવ્યા પછી ખબર પડી કે ભાઈ તમે આવશો તો તમારે ટેબલ બુક કરાવીએ, નકર નહીં. અહીંયા છે એ બધી બલા. હવે તો દેહમાં આવી હે કદાચ. તો માનો કે એની દસ કે પંદર કે વીસ કે એવી રીતના સંતોને બોલાવ્યા હોય તો એને બેસવાનું, જમવા બેસવાનું, એની થાળી, એનો વાટકો, એને પાણી પીવાનો ગ્લાસ કે કરસીયો કે જે હોય તે, તો એ બધું હતું. તો મોટા મોટા સંતોને બોલાવ્યા તો તુલસીદાસ બાપુને ખબર પડી. આ મોરારી બાપુ જેની રામાયણ કહે ને, એ તુલસીદાસ બાપુને ખબર પડી કે નાભા ભગત છે એ સંત સંમેલન કર્યું અને મોટા મોટા હિન્દુસ્તાનના ધુરંધર સાધુઓને બોલાવ્યા છે, તો એ કે આપણે જવું. પણ એના એના જે શિષ્ય ચેલાઓ હતા એ કે બાપુ આપણે આમંત્રણ ન થાય તો એટલે ન જવાય. કે એ કે તમારે માન ખાવું હોય ના આવવું હોય તો તમારી મરજી, પણ મારે તો જવું છે.
અને મોરારી બાપુ કહે છે કે ગુરુને અહીંયા, મા બાપને અહીંયા, આપણો બારોટો અહીંયા, આપણો ગોરો હોય અહીંયા, કે રામદેવ પીરનો પાટ હોય અહીંયા, કે બારપોરો કે મંડપ હોય, કે મોરારી બાપુની કથા બેઠી હોય, મોરારી બાપુએ મને નૂતરું નથી દીધું, મારે સાંભળવા નથી જવું. અહીંયા અઢારે આલમ આવી શકે. બાપને ગજા હોય તો પૂછાય કે તમારે ઘેર હું આવું? હવે રાતે બાર વાગે જા ને, તારો બાપ છે, તારી મા છે. હા, એટલે આ જગ્યાએ આમંત્રણ ન હોય. એટલે તુલસીદાસ કે મને આમંત્રણની જરૂરત નથી. તો પછી ચેલા પેલા તો ના પાડતા હતા, પણ હવે આ તુલસીદાસ બાપુ જેવા ગુરુ આવેલો તો ચેલા જ સાથે ગયા. વાં ગયા તો કોઈ સીતારામ કે રામ રામ કે આવો કે બેહો કે કોઈ કઈ કહ્યું જ નહીં. નાભા ભગત ઓલો રાજા બે એમ ઊંચા સિંહાસન ઉપર બેઠા હતા અને એ બધું આ જોઈ રહ્યા હતા કોણ કોણ આવ્યા ને આવા નથી એને. તો જમવાનો ટાઈમ થયો એટલે પીરસવા વાળા આવ્યા, લાડવા ને દાળ ને ભાત ને જે હતું તે. તો પીરસવા વાળા કે બાપુ કે અમે જમવાનું તમને કેમાં દઈએ, તમારી પાસે કઈ પાત્ર નથી, કઈ થાળી વાટકો આ કઈ છે નહીં, તો અમે તમને જમવાનું કેમાં આપીએ? તો એને કીધું કે એમ કરો ને તમે, સંતની મોજડી પડી હતી, મોજડી એ ઉપાડી આમાં આપો. એ કે હું કે પવિત્ર થઈ ગયા, આવી સંત આવી સંતોની મોજડીમાં જમું તો મારું કલ્યાણ થઈ જશે. એ નાભા ભગત જોવે ને એની મોજડી ઉપાડી એટલે નાભા ભગત એ સિંહાસન ઉપર બેઠા હતા, ત્યાંથી ગરગડતી કાઢીને તુલસીદાસ બાપુના પગમાં પડી ગયા સીધા. બાપુ એ કે મેં માળા બનાવી ભક્ત માળ રચ્યું, પણ મને મેર નહોતો મળતો, આ મળી ગયો. એટલે તુલસીદાસ બાપુને મેર બનાવ્યા આ માળામાં. એટલે માળા આપણે ગાઈએ એનું મથાળું મેં કહી દીધું, આપણે મથાળું બાંધવું જોઈએ ને. આ ઈ નારાયણ સ્વામીના ગુરુ હરિહરાનંદ હતા, એની લખેલી છે. નારાયણ સ્વામીના ગુરુ હરિહરાનંદ બાપુ હતા. એ ગુરુજીના નામની હો માળા છે ડોકા, એ નારાયણ નામની હો માળા છે ડોકમાં. બોલ રામા પીરની જય, લીરબાઈ માત કી જય.
અહીંયા છે ને મહારાજ હવે બે બીજું થાય ને મહારાજ એક, એટલે અડધો ન્યા ને અડધો અહીંયા. હવે એક સમાજમાં બધો એક સમાજ રહે તો સારું લાગે, અડધા અડધામાં ન આપણું કે ન એનું કે એવું બધાને. તો અમારે મહારાજ બીજી જગ્યાએ બીજ છે ત્યાં ભાગી ગયા, અમે હવે અલગ જગ્યાએ.
શ્રી રામ જય રામ, જય જય રામ. શ્રી રામ જય રામ, જય જય રામ. શ્રી રામ જય રામ, જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
એને મને માયા ગાલી મરવાલા, એને મને માયા ગાલી મરવાલા, એને મને માયા ગોલી રે, એને મને માયા ગોલી રે, એને મને માયા ગોલી. તારો મારો રોજો રોય જોશે, તને મને માયા ગોલી રે. એને મને માયા ગાલી મરવાલા, એને મને માયા ગાલી મરવાલા, એને મને માયા ગોલી રે.
દલડું મારું તલકે
હોનલ દર્શન તારે અડિયામણી મારે હોય રે હરખન માય અડિયામણી મારે હોય રે હરખન માય, તીર્થ ચોટે નહીં કામમાં હોના મનડું મઢડે જા. તીર્થ ચોટે નહીં કામમાં હોનલ મનડું મઢડે જા. સુતા ઉઠંતા ને બેહતા હોનલ જપતા ગોળા જાપ. સુતા ઉઠંતા સુતા ઉઠંતા ને બેહતા હોનલ જપતા ગોળા જાપ. ઘટમાં મુને ગુંજતી હોનલ મઢડાવારી, ઘટમાં મુને ગુંજતી હોનલ મઢડાવારી માં. ઈ ધન છે મઢડાની ધરતી ને એવા ધન છે અમીર બાપ. ધન છે મઢડાની ધરતી ને એવા ધન છે અમીર બાપ. ઢીંગલી થઈને રમતી આ હોનલ જેવી, એને ઢીંગલી થઈને રમતી આંગણ હોનલ જેવી માં. આ કપરા કળયુગમાં પાછો અવતાર લે હોન ભાઈ. કપરાયા મઢડે ટીંગે નોતરા માણી ચારણ સાકણ એ તેદી રજોડે આખો આ બટંકાણો, તેદી રજોડે આખો આ બટંકાણો, ધીરજ પૂરે છે સાક આ શેર લોબડી વારે ભજું તુને ભેડિયા વારે.
પછી અહીંયા ભજન અને ભોજન બંને રાખવામાં આવે છે દર બીજના એમ. ધૂન હોય દર શનિવારે અને ભોજન અને ભોજન. પ્રતાપભાઈ આપણા છે, રમેશ માટે સેવામાં હાજર રહ્યો. હવે મારો વીડિયો એનો જો પ્રસાદ હોય છે આવી રીતે મિષ્ટાન ને બધું હોય છે. બધા અમે જમી લઈએ હવે ભજન અને ભોજન. હાલો તમે પણ પ્રસાદ લેવા.
આવેથી વણ્યો રે માડી તારો ભેડિયો, આઈ તારો ભેડિયો એ ભણીને ભવ દુઃખ ભાગે રે હોનલ મોદડાની. એ રાજલ ઉદામી તારો હવેથી બન્યો રે માડી રૂડો ભેડિયો, મારી તારો ભાવેથી એ વણ્યો રે આવો રૂડો ભેડિયો.
શ્રી રામ જય રામ જય રામ શ્રી રામ જય રામ જય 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 Shri Ram Jay Ram Jay Shri Ram Jay Ram Jay Shri Ram Jay Ram Jay Jay Ram Shri Ram Jay Ram Jay Jay Ram Shri Ram.